હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500માં જન્મદિવસની શાનદાર ઉજવણી વરેડિયા ખાતે કરવામાં આવી. આજરોજ તારીખ 7/9/2025ના રવિવારના રોજ સુફી સૈયદ અબ્દુલ હક બાવા કાદરી ગ્રુપ તરફથી હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500માં જન્મદિવસની વરેડિયા ખાતે ખૂબ જ શાનદાર અને અદબ સાથે ઉજવણી કરવામાં આવી છે. વરેડિયા ખાતે સુફી સૈયદ અબ્દુલ હક બાવાના આસ્થાની મદ્રસ અને મુખ્તુલ રૂલ્લા ઉલમુ સેગવાના બાળકો દ્વારા કસીદા શરીફ, નાત રસૂલ અને સલામ પડતા પડતા જુલ્લસ કાઢવામાં આવ્યું. સૂફી સૈયદ અબ્દુલ હક બાવાના ઘરે મદની ચોક સૈયદવાડીમાં મુએ મુબારક તથા બીજા તબર્રુકાતની ઝિયારત કરવામાં આવી હતી. લાસ્ટમાં નબીરે સૂફી સૈયદ અબ્દુલ હક બાવા હઝરત સૈયદ નિયાઝ અશરફ બાવાએ ગામમાં સુખ, શાંતિ અને તરક્કી, દેશમાં ભાઈચારો બની રહે, દેશની તરક્કી માટે દુઆ ફરમાવી પ્રોગ્રામ પૂર્ણ કર્યો. ફેઝલ દૂધવાલાનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.